ભગવાનનું નામ છે એટલે 100% થાય. અને આપણે નિસ્વાર્થ ભાવે કરતા હોય એટલે 100% થાય. ઈ લોકોને માટે એના ઉત્કર્ષ માટે, ઈ લોકોની જે કઈ મનોકામના પૂર્ણ કરવા માટે આપણે કરતા હોય તો એ તો સાવ એકદમ જ એકદમ ક્લિયર છે કે આપણે નિષ્કામ, એમ કે આપણા પોતાને કઈ નથી જોતું, બીજાના હિત માટે કરીએ છીએ, તો એમાં તો ભગવાન રાજી જ થાય. એ વ્યક્તિ જે છે એ પોતે પોતા માટે કશું નથી માંગતી, પરિવારના ઉત્કર્ષ માટે, પોતાના સંતાન માટે, હસબન્ડ માટે, મધર માટે, મધર ઇન લો માટે, બધાના કલ્યાણ માટે કરે છે, તો ભગવાન તો એનાથી ખુશ થાય. અને જ્યારે જ્યારે ભગવાનનું નામ આવે, હરિનામ, તો અંતઃકરણ શુદ્ધ થાય, થાય ને થાય જ. ભલે તમને એવું લાગે તો સકામ છે, પણ સકામ ભલે રહ્યું, પોતા માટે તો કઈ વ્યક્તિ માંગતી નથી, બીજાના ભલા માટે કરે છે, તો એનાથી અંતઃકરણ શુદ્ધ થાય.